મિત્રો, તમારા મોબાઈલમાં અપડેટ કર્યા પછી કે ઓટોમેટિક આવી ગ્રીન કે પિંક લાઈન આવી ગઈ છે, તો હવે ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે હવે આપણા રાજકોટમાં જ ખૂબ જ ઓછા સમયમાં અને બેસ્ટ પ્રાઇસમાં આપણે આ લાઇનિંગ કઢાવી શકીએ છીએ. મિત્રો, આપણો કોઈ પણ એક્સપેન્સિવ મોબાઈલ હોય ને જો એમાં આ ટાઈપની લાઇનિંગ આવી જાય ને, તો પછી કાંઈ પણ કામ કરવું ઇરિટેટિંગ થતું હોય છે અને આવા સમય છે ને લોકો આખી ડિસ્પ્લે બદલાવતા હોય છે. પણ હવે આનું પ્રોપર સોલ્યુશન હવે આવી ગયું છે. આપણા રાજકોટમાં સૌરાષ્ટ્રનું એકમાત્ર રોસ્કેટ મોબાઈલ લઈને આવી ગયું છે એડવાન્સ લેઝર મશીન, કે જેમાં છે ને આપણે તમામ બ્રાન્ડના મોબાઈલમાં સ્ક્રીન પર આવી જતી આવી લાઇનિંગ કઢાવી શકીએ છીએ.
સૌરાષ્ટ્રમાં પેલું મશીન છે. કોઈ પણ જાતની લાઈન આવી હોય, લેઝર મશીનથી લેઝરથી આ લાઈન રિમૂવ થઈ જાય છે. જ્યારે પણ મોબાઈલમાં લાઈન આવે છે, કસ્ટમર એ આખી ડિસ્પ્લે ચેન્જ કરે છે. વીસથી પચીસ હજાર રૂપિયાની મોંઘા ફોનની ડિસ્પ્લે આવતી હોય છે, તો આપણે લેઝર મશીનથી લાઈન રિમૂવ કરશું તો એ સાવ નોમિનલ ખર્ચામાં ઓકે થઈ જાય છે. કાંઈ પણ મોબાઈલમાં પ્રોબ્લેમ આવતો નથી અથવા તમારા ડેટા પણ સેફ હોય છે, એ ક્યાંય જાતા નથી.
અને અહીંયા હંમેશા મોબાઈલ રિપેરિંગમાં અવનવી ટેકનોલોજી જોવા મળતી હોય છે, મોબાઈલના ફ્રન્ટ ગ્લાસ બદલાવવા માટેના લેઝર મશીન. તો આપણા રાજકોટમાં મોબાઈલ રિપેરિંગની અવનવી ઇન્ફોર્મેશન માટે તમને ખાસ સ્ક્રીન પર ઇન્સ્ટા આઈડી દેખાઈ રહ્યું છે, અત્યારે ફોલો કરો અને વધારે માહિતી મેળવો. રોસ્કેટ મોબાઈલ આવેલું છે રાજકોટના લીમડા ચોકથી તદ્દન નજીકમાં, પંચનાથ મહાદેવ મંદિરવાળી શેરીમાં, જોલી એપાર્ટમેન્ટમાં. તો હવે તમારા ગ્રુપમાં જેના મોબાઈલમાં આવી લાઇનિંગ આવી ગઈ છે ને, એમના સુધી આપણે રીલ શેર કરવાનું ભૂલતા નહીં. ડિટેલમાં વિડીયો આપણા યુટ્યુબ ચેનલ ઉપર આવેલો છે, તો યુટ્યુબમાં સર્ચ કરો વિશવીડને ફૂલ વિડીયો જુઓ.